અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આજે એક C N G વેનમાં અચાનક આગ લાગવાની ઘટના બની. ડેટોક્સ કંપની નજીક પાર્ક કરેલી વેનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક આગ બુઝાવવાનો પ્રયાસ શરૂ કર્યો. ત્યાંથી પસાર થતા એક પાણીના ટેન્કરની મદદથી આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટના અંકલેશ્વરમાં તાજેતરમાં બનેલી બીજી આગની ઘટના છે. આ પહેલાં ગડખોલ પાટિયા નજીક પાંચ દુકાનમાં આગ લાગી હતી. વાહનમાં આગ કેવી રીતે લાગી તેનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. ઉનાળાની શરૂઆત થતાં અંકલેશ્વરમાં કાળઝાળ ગરમી વચ્ચે વાહનોમાં આગ લાગવાના બનાવો વધી રહ્યા છે. આ ઘટના સૂચવે છે કે વાહન માલિકોએ ગરમીના દિવસોમાં વધારે સાવચેતી રાખવાની જરૂર છે.